એટલે મિત્રોની યાદી કરો, ત્યાગનું પ્રતીક શું, તો તમારી યાદી કરતા હોય કે ghanshyamdas bapu, તમારો કોથળાવાળા નામ બાપુ તરીકે પણ ઓળખે છે, kothla vala bapu એવી એવી જ છાપ પણ છે. આ સંપૂર્ણ ત્યાગનો પ્રતીક વિશે બાપુ હજી મારે થોડી વાત કરવી છે કે આ આ આ પહેરવાનું કારણ શું? કોઈ પણ મોહની લાલચની એટલા માટે કે આ પ્રતીકની વાત કરવા?
આમાં કોઈ સારા મોડાનો કાંઈ વિચાર આવે જ નહીં.
અચ્છા,
આ પહેરવું છે ને ઓલું પહેરવું છે, કલર નોખા નોખા બધા પસંદ કરે, તો આમાં બીજો કલર કાંઈ આવે જ નહીં.
હા હા, તમે આ બેતાલીસ વર્ષથી આ જ પહેરો
હા, કંટ્રોલ છે. હા હા હા
અને આ ધોવાનું નહીં કે એવું હોય કે ધો?
ના ના, ખાલી પાણી નીસવીને મૂકી દેવાનું બસ. આબુ આબુ કાંઈ લગાવતા નથી કાંઈ આપણે.
દયા ગરીબી બંદગી ક્ષમતા શીલ સ્વભાવ, એ તે લક્ષણ સાધુ કે કહ ગયે કબીર સદભાવ. સાધુની વ્યાખ્યા કરતા હોય, સંતોની વ્યાખ્યા કરતા હોય, જેઓ તન અને મનથી ફકીર છે, મન કર્મ વચન તમામથી પવિત્ર છે, તેને આપણે સંત કહીએ છીએ. કોઈ પણ પ્રકારનો લોભ નથી, કોઈ પણ પ્રકારની લાલચ નથી, જેમનું મન એક વહેતા ઝરણા જેવું પવિત્ર છે, એવા અનેક સંતો સાથે મળતા હોય છે. દર્શક મિત્રો, આજે વાત કરવામાં આવે તો અમરેલીનું બાબરા અને ત્યાં શ્રી tapdiya આશ્રમ અનેક સેવાકીય પ્રવૃત્તિ થાય છે અને ત્યાં મારી જમણી બાજુ આપ નિહાળી શકો છો કે ghanshyamdas bapu અનેક રીતે આ આશ્રમની અંદર ગૌશાળા છે, એટલે ગૌશાળા અન્ન ક્ષેત્ર એટલે ભોજન પ્રસાદી, સાધુ સંતો આવતો હોય તો તેમને ભેટ પૂજા, આવી અનેક પ્રકારની વાર્ષિક તેમજ દરેક દિવસે જે સામાજિક સેવાકીય પ્રવૃત્તિ થતી હોય તેનાથી આપને મિત્રો અવગત કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ghanshyamdas bapu આપણી સાથે છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે. બાપુ, જે સેવા થાય છે એ તો જોઈ છે, હવે તો લાઈવ વિડીયોમાં જોઈએ છે, છતાં તમારી રીતે અહીં કેટલી ગાયો છે અને કે ને કે મન કર્મ વચનથી તમામ ત્યાગી હોય ને સાધુ કહેવાય, જેનામાં કોઈ પણ પ્રકારનો મોહ નથી. તો આ આ સાધુના અમે જોઈ શકીએ છીએ કે ત્યાગ સંપૂર્ણ એક. તમારે અહીંની સેવા કે પ્રવૃત્તિની થોડી વાત કરો.
અમારા આશ્રમમાં મેન ગૌ સેવા, સંત સેવા, કોઈ યાત્રિકો પેદલ જતા હોય હાલીને કોઈ, તો એ લોકો રાત રોકાય, એમને જમવા કરાવવાનું, સુવા બેહવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, અને જેટલું રોકાવું હોય એટલા સાધુ માટે અહીંયા છૂટ હોય છે. સંત માટે આ એના આશ્રમમાં રોકાઈ શકે છે. એને ટાઈમે ટાઈમે ભોજન, ચા પાણી જાય ત્યારે જે કાંઈ યથાશક્તિ જે કાંઈ આપણેથી થાય એ આપવાનું હોય છે. અને બધા ખૂબ આનંદથી રહે છે. અને આ વિશેષ તો ગાયોની સેવા વધારે છે આપણે અહીંયા.
કેટલી ગાયો?
ગાય આપણે દોઢસો ગાય નાના મોટા અત્યારે છે અહીંયા, પણ બધા ખૂબ આનંદથી રહે છે અને પૂરેપૂરું એની માવજત થાય છે અને હૃષ્ટપુષ્ટ બધી ગાય આપણી જોવા મળે છે.
હા હા, બરાબર.
એ તો આપ સૌ જોતા હશો.
પણ અહીંયા કોઈ બી આવે જાય એના માટે છૂટ હોય છે. કોઈ નાત જાતનો ભેદ નથી, કોઈ સંપ્રદાયનો ભેદભાવ નથી. દરેક સંપ્રદાયના સાધુ આપણે અહીંયા આવે છે અને રોકાય છે, ખૂબ આનંદથી રહે છે. અને આ ભગવાનનું બધું આશ્રમ છે. તાપડીયા આશ્રમ મતલબ અમારા ગુરુ મહારાજ, એના ગુરુ મહારાજ, દાદા ગુરુ અમારે થાય, એ કંતાન પહેરીને રહેતા હતા, તો એ પરંપરા પ્રમાણે અમારો આશ્રમ ચાલે છે.
હા,
અને આ આકાશી વૃત્તિનો આશ્રમ છે અને ભગવાન ચલાવે છે અને ખૂબ આનંદ છે અહીંયા, કોઈ જાતની તકલીફ છે નહીં.
વાહ
હે ભગવાનની ખૂબ દયા છે.
બાપુ, આ તમે કેટલાક વર્ષોથી અહીં છો, તમે કઈ રીતે સેવા કરો?
હું અહીંયા બેતાલીસ પિસ્તાલીસ વર્ષ રહું છું અહીંયા.
અચ્છા.
હા, બચપણથી જ રહું છું મતલબ અહીંયા.
હમ હમ
અને અમારે ગુરુ મહારાજનો આશ્રમ ગામમાં હોત છે એક, હા, ત્યાં હોત રહેતો હતો હું પહેલાં.
હા બરોબર.
બાલ્ય અવસ્થામાં અહીંયા ભણ્યો છું અને પછી આવીને પછી રોકાઈ ગયા છે.
હમ હમ
આજ ઘણા વર્ષો થઈ ગયા છે. આમ કરી પણ મારે પચાસ વર્ષ થઈ ગયા છે, પચાસ બાવન વર્ષ થઈ ગયા આશ્રમ આવે, પણ પિસ્તાલીસ વર્ષ તો કન્ટિન્યુઅસ રહું છું અહીંયા હું.
હા બરોબર.
અમારે ગુરુ મહારાજનું શરીર પૂરું થયું ત્યાર પછી અમે અહીંયા જ રહીશ અને જે થાય પ્રયત્ન કરી છે, સેવા કરી છે, એ આનંદથી રહીશ અહીંયા. કોઈ તકલીફ છે નહીં, ક્યાંય જવું પડતું નથી. અહીંયા બેઠા બેઠા બધું ભગવાન સંચાલન કરે છે. અહીંયા સ્વયંભૂ છે આ આશ્રમ, કોઈ બીજું આજીવિકાનું કોઈ સાધન છે નહીં, પણ ભગવાન બધું પૂરું પાડે છે.
આપણે તો ફક્ત બાપુ નિમિત્ત બનેલા છે. હવે આ એક અમારા દર્શક મિત્રને મહત્વનો પ્રશ્ન, આપણે કોથળો કહે છે ગામમાં અલગ કે ગુણી કહે છે, એનું એક એનું કપડું ટૂંકમાં એ તમે પહેર્યું છે. એટલે મિત્રોને યાદી કરો કે ત્યાગનું પ્રતીક શું, તો તમારી યાદી કરતા હોય કે ghanshyamdas bapu તમારો કોથળાવાળા નામ બાપુ તરીકે પણ ઓળખે, kothla vala bapu એવી એવી જ છાપ પણ છે. આ સંપૂર્ણ ત્યાગનો પ્રતીક વિશે બાપુ હજી મારે થોડી વાત કરવી છે કે આ આ આ પહેરવાનું કારણ શું? કોઈ પણ મોહની લાલચની એટલા માટે કે આ પ્રતીકની વાત કરવા?
આમાં કોઈ સારા મોડાનો કાંઈ વિચાર આવે જ નહીં.
અચ્છા,
આ પહેરવું છે ને ઓલું પહેરવું છે, કલર નોખા નોખા બધા પસંદ કરે, તો આમાં બીજો કલર કાંઈ આવે જ નહીં.
હા હા. તમે આ બેતાલીસ વર્ષથી આ જ પહેરો
હા, કંટ્રોલ છે. હા હા હા.
અને આ ધોવાનું નહીં કે એવું હોય કે ધો
ના ના, ખાલી પાણી નીસવીને મૂકી દેવાનું બસ. આબુ આબુ કાંઈ લગાવતા નથી કાંઈ આપણે.
તમે પોતે પણ ગાયોની વચ્ચે હોય, ગાયોને ચારો નાખો, તમે પોતે કામ કરી લો છો?
હા, પહેલાં ખૂબ કર્યું છે. હમણાં તો ભગવાનની ખૂબ દયા છે, માણસોનો બધાનો સહકાર છે, તો આપણે ઓછું કરવું પડે. પણ બેઠા રહી આપણે અહીંયા ગાયોને હારે છે, રહેવાનું અહીંયા જ છે મારે, બીજે કંઈ રહેતા નથી આપણે.
અચ્છા, બરાબર.
અને ખૂબ આનંદ આવે છે.
વાહ બાપુ, એક આનંદ એ છે આ જાણીને કે પચાસ હોય, સો જણા હોય, પણ તમે પણ ભંડારમાં જઈને તમે રસોઈ બનાવો છો, એ આનંદ. આ સાધુતા છે, શું માનો?
ના ના, બરાબર છે, કરવાનું જ જોઈએ ને, એના માટે તો છે આ.
હમ
મનુષ્ય જીવન પરમાર્થ જીવન છે ભાઈ. તો એમાં અમે તો સાધુ છીએ, સાધુ તો હાવ નિષ્પૃહ હોય, કોઈ આશા તૃષ્ણા વગરનું જીવન હોય છે. કોઈ કાંઈક આપે ને સેવા કરે એવો ભાવ નહીં હોય, કોઈ બી આવે જાય, બધા માટે એક જ ભાવ હોય છે.
અહીંના સેવક સમુદાય જે લોકો સેવા કરવા આવે એ તન મન ધનથી ત્રણેય પ્રકારે સેવા કરતા, એમનો બાપુ કેટલોક સપોર્ટ મળે?
ફૂલે ફૂલ જેટલા જોઈએ એટલા માણસો આપણને ભગવાન જેવો કાર્યક્રમ જેવું કામ એ પ્રમાણે માણસો આવે.
અચ્છા. હમ
આપણે એમ માનો હમણાં ગુરુ પૂર્ણિમા આવે છે, ઓછામાં ઓછા દસ બાર હજાર માણસોનો પ્રસાદ લેશે અહીંયા.
હમ હમ અચ્છા, ગુરુ પૂર્ણિમાના દિવસે.
હા, હમણાં જે પંદર વીસ દિવસની વાર છે હવે તો આ બધા આ ભાઈઓ જ બધા કામ કરવાના છે.
હા. અચ્છા,
હા, એમાં કોઈ ઉપાધિ વગરનું કામ છે.
ગુરુ પૂર્ણિમાનો એક કાર્યક્રમ, બીજા અહીં કયા કાર્યક્રમો થાય?
બીજા અમારે મહારાજની તિથિ હોય છે, તાપડિયા બાપુની, દયારામ બાપુની, તેમ આ તહેવારો ઉજવાય.
અચ્છા અચ્છા,
રામનવમી છે, જન્માષ્ટમી છે, દિવાળીનો તહેવાર ઉજવાય બે દિવસ.
બસ,
એટલે એ બધું કાર્યક્રમ થતા જ હોય છે. વાર્ષિક તહેવારો બધા ઉજવાય છે અને અને ખૂબ આનંદથી બધા કાર્ય થાય છે.
ધન્યવાદ.
કોઈ ફંડ ફાળા કર્યા વગરનો આપણો કાર્યક્રમ હોય છે. અહીં કોઈ એવું કામ નહીં.
ફંડ ફાળો નથી કરતા.
હા, સ્વૈચ્છિક જે જેની જે ભાવના છે કાર્ય કરે બસ. ફરજિયાત નથી તારે આટલું કરવાનું, ઓલાને એટલું કરવાનું, એવું નહીં. રાજી ખુશીથી જે માણસ કરે બરાબર છે.
મોટા મોટો માણસ હોય એ અહીં સેવા કરે છે, નાના હોય એ અઢારેય આલમના અહીંયા બધા સેવા કરવા આવે છે અને બધા ભાવથી જ આવે છે.
હમ હમ
અને કાયમિક માટે અહીંયા ગુરુ પૂનમ હોય તો બારથી પંદર હજાર માણસનું બધું જમણવાર હોય, બધા સેવા બસો અઢીસો માણસ સેવા કરવા આવે. પછી પટ્ટી ટટ્ટા આપણે ઉત્સવતા હોય ત્યારે હોય, બધા કાર્યની અંદર સો દોઢસો માણસ સેવા કરવા, રોજ પચીસ પચાસ જણા તો નાના મોટા સેવા કરવા આવે જ છે આશ્રમમાં, તાપડી આશ્રમમાં બાબરા. અને કોઈ પણ બાબરાના નાગરિક હોય એ બધા નાના મોટી જે અને સેવા બધા કાયમિક માટે આપે છે. અહીંયા ગાઉની નિરણ માટે અમદાવાદથી અશોકભાઈ છે, અરવિંદભાઈ છે, સુરતથી મનુભાઈ છે, એ બધા મોટા મોટા દાતા છે. આગળ તમે કીધું એમ પૈસા તો ભરતભાઈ કહે છે એમ બધા આપે જ છે, પણ આ કલાક બે કલાક રોજ નાના મોટી સેવા આપે છે એ ઉત્તમ છે.
હા હા હા, સો ટકા.
અને આ બધા બધા પર્વ કાયમિક માટે બધા નાના મોટી સેવા આપે છે.
હા
અને ગુરુ મહારાજની બધાને ગુરુ મહારાજ ઉપર એટલો ભાવ છે કે ભાઈ આપણા ગુરુજી છે, આપણે નાના મોટી સેવા કરવી જ જોઈએ, ફૂલ નહીં ફૂલની પાંખડી જે થાય. અને હું તો એવું માનું છું, આગળ ભરતભાઈએ કીધું એવું કે ભાઈ પૈસા પાંચ દસ લાખ રૂપિયા તો આપી શકશે, પણ કલાક બે કલાક નાના મોટું ગાય ગાઉના વાહિદા છે, બધું કામ કરવાનું હોય, સણતર કામ છે, સાફ સફાઈ છે, ઝાડવા જે છે એને બધાને સાફ સુફ કરવા, એને પાવવા, એ બધું અઘરો કેસ છે.
હા
અને છતાં એ કોઈ લોકો બધાય કામ કરે જ છે, ભાવથી કામ કરે છે, નિસ્વાર્થી ભાવ બધા કામ કરે છે.
નિસ્વાર્થ ભાવ, નિસ્વાર્થ ભાવ.
એટલે અહીંયા અમારે તાપડી આશ્રમે બધાની એવો ભાવ છે ભાઈ હાલો થોડું ઘણું આપણીથી જે કામ થાય એ કરવું છે. અને મોટી ગુરુ મહારાજની ઘનશ્યામ બાપુની દયા અને એના સરળ ભાવથી બધાએ સેવા કરવા આવે છે.
વાહ.
જય ઘનશ્યામ બાપુ, જય દયારામ બાપુ.